હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે મેથી મટર ઢોકળા. નવી રીતે, નવા ટેસ્ટમાં અને સહેલી રીતે બની જતા ઇન્સ્ટન્ટ મેથી વટાણા ઢોકળા. આ રીતે તમે ઢોકળા બનાવશો તો ઢોકળા છે તે પોચા રૂ જેવા બનશે. જે લોકોને મેથીનો ટેસ્ટ સારું ના લાગતો હોય તેને તમે એકવાર આ રીતે ઢોકળા બનાવીને જરૂર ટ્રાય કરાવજો. આ રીતે તમે ઢોકળા બનાવશો તો ઢોકળા છે તે ફટાફટ બની પણ જશે અને જેને મેથીનો ટેસ્ટ સારો નહીં લાગતો હોય તેને પણ મેથીના ઢોકળા છે તે બહુ સારા લાગશે. તો દાળ ચોખાને પલાળવાની ઝંઝટ વગર જાળીદાર ઢોકળા બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં અડધી વાટકી બેસન લેવાનો છે, અડધી વાટકી સૂજી લેવાની છે, એક વાટકી છાશ લીધી છે, અડધી વાટકી મેથી લેવાની છે. તો મેથીને પહેલાં જ ધોઈ અને કટ કરી લીધી છે. હાફ સ્પૂન ઉપરથી નાખવા માટે લાલ મરચું પાવડર લેવાનું છે. સો ગ્રામ વટાણા લીધા છે, તો વટાણાને પહેલાં જ ફોલીને રાખી દીધા છે. ઉપરથી નાખવા માટે લીલા ધાણા લીધા છે. એક પાઉચ ઈનો લેવાનું છે. વન ટેબલ સ્પૂન ખાંડ લીધી છે. એક આખું લીંબુ લેવાનું છે. એક લીલું મરચું લીધું છે, તો લીલા મરચાંને કટ કરી લીધું છે. એક ઇંચ આદુનો ટુકડો લેવાનો છે અને થોડું લસણ લીધું છે. વઘાર માટે પચાસ એમએલ તેલ લેવાનું છે. મીઠા લીમડાના પાન લીધા છે. હાફ ટીસ્પૂન મિક્સમાં રાઈ જીરું લેવાના છે. હાફ ટીસ્પૂનથી પણ સાવ ઓછી એવી હિંગ લેવાની છે. હાફ ટીસ્પૂન હળદર પાવડર અને નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર લેવાનું છે. હાફ ટેબલ સ્પૂન સફેદ તલ લેવાના છે. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. વટાણાને પીસવા માટે મિક્સર જાર લેવાની છે. તો મિક્સર જારમાં આદુ, લસણ અને જે લીલું મરચું કટકીને રાખ્યા હતા તે નાખવાના છે. લીલું મરચું તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે નાખવાનું છે. તો જે વટાણા રાખ્યા હતા ફોલીને તે વટાણા નાખવાના છે. તો વટાણાને પીસવામાં તમારે પાણીની જરૂર પડશે નહીં. મિક્સર જારને બંધ કરી અને આ રીતે વટાણાને પીસી લેવાના છે. તો વટાણા છે તે સારી રીતે પીસાઈ ગયા છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો ઢોકળા બેટર બનાવી લેશું. તો બેટર બનાવવા માટે એક બાઉલ લેવાનું છે. તો બાઉલમાં જે સૂજી રાખી હતી તે સૂજી નાખવાની છે. સૂજી તમારી પાસે ઝીણી કે જાડી જે સૂજી અવેલેબલ હોય તેનો ઉપયોગ તમારે કરવાનો છે. તો જે બેસન રાખ્યું હતું તે બેસન નાખવાનો છે. તો સૂજી અને બેસનનું માપ છે તે તમારે સેમ જ લેવાનું છે. તો જે છાશ રાખી હતી તે છાશ નાખવાની છે. છાશનો ઉપયોગ કર્યો છે એટલે બેટરમાં આપણે પાણીની જરૂર પડશે નહીં. તો પહેલાં આપણે અડધી વાટકી છાશ નાખવાની છે. છાશ નાખી અને છાશને મિક્સ કરી દેવાની છે. બેટર બનાવવામાં એક સાથે છાશનો ઉપયોગ કરવાનો નથી, થોડી થોડી છાશ નાખતું જવાનું છે અને બેટરને મિક્સ કરતું જવાનું છે. અને જો છાશની જગ્યાએ દહીંનો ઉપયોગ કરવાના હો તો અડધી વાટકી દહીં અને અડધી વાટકી પાણીનો ઉપયોગ કરવાનો છે. દહીં અને છાશ બને ત્યાં સુધી ખાટા જોવા જોઈએ. તો બેટર છે તે સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો બેટરને દસ મિનિટ માટે ઢાંકીને રાખી દેવાનું છે. દસ મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. દસ મિનિટમાં સૂજી છે તે સારી રીતે ફૂલી જશે. તો હળદર પાવડર અને નિમક રાખ્યું હતું તે નાખવાના છે અને જે છાશ રાખી હતી અડધા ભાગની તે છાશ નાખવાની છે. છાશ નાખી હળદર પાવડર, નિમક અને છાશને બરોબર મિક્સ કરી દેવાના છે. તો ઢોકળાના બેટરમાં નિમક તમારે ચાખીને જ નાખવાનું છે. વધુ કે ઓછું તમારે તમારા ટેસ્ટ અનુસાર જ નિમકનો ઉપયોગ તમારે કરવાનો છે.
તો આ રીતે ઢોકળાનું બેટર તૈયાર કરી લેવાનું છે. વધુ જાડું પણ નહીં અને વધારે આછું પણ નથી કરવાનું. તો જે મેથી ધોઈને રાખી હતી તે મેથી નાખવાની છે અને જે વટાણા પીસીને રાખ્યા હતા તે વટાણા નાખવાના છે. લીલું મરચું મેં એક જ નાખ્યું છે. તમે તીખું વધારે ખાતા હો તો લીલા મરચાંની જગ્યાએ તમે જે લીલી મરચી આવે છે તે મરચીનો ઉપયોગ પણ કરી શકો છો. તો તીખું ખાતો એ પ્રમાણે તમારે મરચાં કે મરચીનો ઉપયોગ કરવાનો છે. તો બેટરને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. બેટર છે તે સારી રીતે મિક્સ થઈ ગયું છે. થોડીવાર માટે સાઈડમાં રાખી દેવાનું છે. તો ઢોકળાને સ્ટીમ કરવા માટે એક પ્લેટ લેવાની છે. તો પ્લેટમાં તેલ લગાવી દેવાનું છે. આ રીતે તમે પ્લેટમાં તેલ લગાવી દેશો તો ઢોકળા છે તે સ્ટીમ થઈ જશે, તો પ્લેટમાંથી આસાનીથી નીકળી જશે. પ્લેટમાં ઢોકળા છે તે ચોટશે નહીં. તો પ્લેટને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાની છે. તો જે બેટર રાખ્યું હતું તે બેટર લેવાનું છે અને બેટરમાં વન ટેબલ સ્પૂન તેલ નાખવાનું છે. તેલ તમે નાખશો તો ઢોકળા છે તે સોફ્ટ બનશે. તેલ નાખીને તેલને મિક્સ કરી દેવાનું છે. તેલ સારી રીતે મિક્સ થઈ જાય તો જે ઈનો રાખ્યો હતો તે ઈનો નાખવાનો છે. બેટરમાં ઈનો નાખી અને જે લીંબુ રાખ્યું હતું તે લીંબુને નીચોવી દેવાનું છે. જો તમારી પાસે મોટું લીંબુ અવેલેબલ હોય તો તમારે અડધા ભાગનું લીંબુ નીચોવવાનું છે અને જો તમારી પાસે નાનું લીંબુ અવેલેબલ હોય તો તમારે આખું લીંબુ નીચોવી દેવાનું છે. ઈનો ઉપર તમે લીંબુ નીચોવી દેશો તો ઈનો છે તે એક્ટિવ થઈ જશે. બેટરમાં ઈનો અને લીંબુને સારી રીતે મિક્સ કરી દેવાના છે. ઢોકળાનું બેટર તમે જ્યારે બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ઢોકળાને તમારે જ્યારે સ્ટીમ કરવાના હોય તેની થોડીવાર પહેલાં જ તમારે ઈનો બેટરમાં નાખવાનો છે. પહેલાં તમારે ઈનો નાખીને ઢોકળાના બેટરને રાખવાનું નથી. તો જે બેટર રાખ્યું હતું તે બેટરને પ્લેટમાં નાખવાનું છે અને પ્લેટને આ રીતે સેટ કરી દેવાની છે. પ્લેટ સારી રીતે સેટ થઈ જાય તો જે લાલ મરચું પાવડર રાખ્યું હતું તે લાલ મરચું પાવડર નાખવાનો છે. તો જે છાશ લીધી હતી તેમાંથી ત્રણથી ચાર ટેબલ સ્પૂન છાશ છે તે બચી ગઈ છે. તો સ્ટીમરમાં પહેલાં જ પાણી ગરમ કરવા માટે રાખી દીધું હતું. પાણી છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે અને ગરમ પાણીમાં અડધા ભાગનું લીંબુ નાખવાનું છે. તો જે હોલવાળી પ્લેટ આવે છે તે હોલવાળી પ્લેટ મૂકવાની છે અને જે ઢોકળાના બેટરવાળી પ્લેટ તૈયાર કરીને રાખી હતી તે મૂકવાની છે. તો સ્ટીમરને બંધ કરી અને પંદર મિનિટ સુધી ઢોકળાને સ્ટીમ થવા દેવાના છે. પંદર મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. તો છરીની મદદથી ચેક કરી લેશું. છરી છે તે ક્લીન આવે છે એટલે ઢોકળા છે તે સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. ગેસને બંધ કરી દેવાનો છે. તો ઢોકળાની પ્લેટને સ્ટીમરમાંથી બહાર કાઢી અને આ રીતે નાના મોટા પીસ કરી લેવાના છે. નાના કે મોટા તમને જેમ અનુકૂળ આવે એ પ્રમાણે તમારે ઢોકળાના પીસ તૈયાર કરી લેવાના છે. ઢોકળાને વઘારવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનમાં જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે. રાઈ, જીરું, હિંગ, સફેદ તલ અને મીઠા લીમડાના પાંદ રાખ્યા હતા તે નાખવાના છે. રાઈ જીરુંને ફૂટવા દેવાના છે. રાઈ જીરું સારી રીતે ફૂટી જાય તો જે ઢોકળા કટકીને રાખ્યા હતા તે ઢોકળા નાખવાના છે અને ઢોકળાને મિક્સ કરી દેવાના છે. ઢોકળા સારી રીતે મિક્સ થઈ જાય તો જે ખાંડ રાખી હતી તે ખાંડ નાખવાની છે અને જે લીલા ધાણા કટકીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખવાના છે. લીલા ધાણા તમે ઉપરથી નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો ઢોકળાને તમારે વધુ ક્રિસ્પી બનાવવું હોય તો તમારે બે મિનિટ સુધી કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. ઢોકળા સારી રીતે બની ગયા છે, ગેસને બંધ કરી દેવાનો છે. તો ઢોકળાને એક પ્લેટમાં કાઢી લેવાના છે.
તમે પણ એકવાર આ રીતે જાળીદાર મેથી મટરના ઢોકળા જરૂર ટ્રાય કરજો. આ રીતે તમે ઢોકળા બનાવશો તો ઢોકળા છે તે સોફ્ટ બનશે. તો આ ઢોકળાને તમે લસણની ચટણી, ખજૂર આંબલીની ચટણી કે ગ્રીન ચટણી, ચા, દહીં અને સિંગ તેલમાં ખાશો તો ઢોકળા છે તે ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તે ઢોકળા બનાવી અને તમારા ઢોકળા ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કર્યું હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. બેલ આઇકન બટનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.